નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કોડીનાર તાલુકામાં વડનગર ગામે આવેલ અંબુજા સિમેન્ટમાં 60થી વધારે ડ્રાઈવરોને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા. કોડીનારમાં આવેલ અંબુજા સિમેન્ટ ફેક્ટરીમાં ટીસી ચલાવી રહેલા આશરે 400થી વધુ ડ્રાઈવરો નોકરી કરી રહ્યા હોય ત્યારે એકાએક 60 જેટલા ડ્રાઈવરોને કોઈપણ જાણ વગર જ છૂટા કરી દેવામાં આવ્યા હતા. આને લઈને અંબુજા સિમેન્ટમાં 400 ડ્રાઈવરો ભેગા મળીને અંબુજા સિમેન્ટ કંપનીની યુનિયન ઓફિસમાં યુનિયન લીડરને મળવા આવેલા હતા અને યુનિયન લીડર શ્રી બાબુભાઈને બધી વ્યથા જણાવી ડ્રાઈવર એકતા જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. યુનિયન લીડરે કહ્યું હતું કે તમામ ડ્રાઈવર ભાઈના ઓ એક સાથે જ છે અને અમે લોકોએ કંપનીના હેડને પણ રજૂઆત કરવામાં આવી છે. પરિપત્ર લખીને લેબર કમિશનર તથા કલેક્ટર શ્રી, મામલતદાર સાહેબ શ્રી, પીઆઈ સાહેબને પણ રજૂ કરવામાં આવી છે. જો આ મામલો થાળે નહીં પાડવામાં આવશે એવી ચીમકી આપવામાં આવી હતી. આમ કરવાથી હજારો લોકોની રોજીરોટી છીનવાઈ જશે. જોવા જઈએ તો આવી કંપનીઓ અહીંયા આવે ત્યારે ખોટા સાચા વાયદા કરી ખેડૂતો પાસેથી જમીન પડાવી લેતી હોય છે અને પછી થોડા ટાઈમ નોકરી ઉપર રાખીને પછી છૂટા કરી દેવામાં આવતા હોય છે. આવી કંપનીઓથી કોઈ લોકલ જનતાને કોઈ ફાયદો નથી થતો. આવી કંપનીઓ ખાનગીકરણ કરી સ્થાનિક લોકોને છૂટા કરી દેવામાં આવે છે. હાલમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એટલે પોલીસને જાણ કરી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કેમેરામેન જીતુ બાપુ સાથે reporter Rajeshbhai Jani, Azad Media Live, Kodinar.
એક વાંધો હે, પછી મળીએ. હાલો. એ રવિ ભાઈ, બધા ખાયા હો. જે વાત આપણે થઈ ને એ પ્રમાણે લોકો લે તો કામે લાગવાનું છે. પછી સોમવારે બધા આવી ગયો, કાલ રવિવાર, બરાબર? આ બીજાને ખાવા દો ને અમને ખાવા દો ને તમે ખાઓ. અને કોઈને વાપરવાનું ઘટે તો ઓફિસે લઈ જાય, બરાબર? હા, જાઓ. કાલથી જો ક્યાંય પણ કોઈના વિવાહ ઓલામાં નહીં, કોઈ માઇન્સમાં પણ જાવ તો કોઈ અધિકારી હારે લાપાપોળી કરે તમારે નથી.
કોઈ તોડફોડ કે મારપીટ કે કોઈ ગાળાગાળી આપણે કોઈને કરવાનું નથી કઈ.
કોઈ ગાળ પણ તમારે ગાંધીજી હાલવાનું ને જે કરવાનું છે અમે કરશું, તમારે કઈ કરવાનું નથી.
હા, બસ આપણે કાયદાકીય પ્રવૃત્તિમાં હાલવાનું.
જાઓ, ખાઈ આવો. એ જાઓ ને હવે. હાલો ભાઈ, હાલો.
હાલો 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 પાછા હાલો.
જાઓ જાઓ ભાઈ, જાઓ.
આજે કોડીનાર અંબુજા સિમેન્ટમાં ડ્રાઈવરોને છૂટા કરવામાં આવ્યા એ બદલ પોલીસની ગાડી પણ બોલાવવામાં આવી. યુનિયન લીડર બાપભાઈ પણ અહીંયા હાજર છે, પોલીસની ગાડી પણ હાજર છે અને સિક્યુરિટીના ઓફિસર એવા જેપી સિંહ સાહેબ પણ અહીંયા હાજરમાં છે. આપ જોઈ રહ્યા છો, આ બધા ડ્રાઈવરો છે. પોલીસની ગાડી બોલાવવામાં આવી છે, પોલીસ સ્ટાફ પણ હાજરમાં છે અને સિક્યુરિટી ઓફિસર જેપી સિંહ સાહેબ પણ હાજરમાં છે. યુનિયન લીડર બાબભાઈ પણ અહીંયા હાજરમાં છે. આપ નિહાળી શકો છો.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ સોલંકી સુરેશભાઈ જેઠાભાઈ.
સાહેબ, આ બધા આજે ડ્રાઈવરો અહીંયા અંબુજા સિમેન્ટમાં શા માટે ભેગા થયા છે એ વિશે શું કહેશો?
આજે અંબુજા સિમેન્ટે અમને અમારા આજે અમે 400થી ઉપર ડ્રાઈવર નોકરી કરીએ છીએ અને હું અહીંયા 20-21 વર્ષથી નોકરી કરું છું. 2001નું જોઈનિંગ છે મારે, 22મું વર્ષ હાલે છે. હવે અમને 400 જણા ડ્રાઈવર છે, એમાં 70થી ઉપર ડ્રાઈવરોને એવું કોઈ પણ મતલબ ફોર્માલિટી વગર કહી દેવામાં આવ્યું કે કાલે 1 તારીખથી તમારી ડ્યુટી બંધ થાય છે. અમે છેલ્લા 20-22 વર્ષથી નોકરી કરે છે, અમુક અમુક 25 વર્ષથી 27 વર્ષથી નોકરી કરે છે. કોઈ પણ પ્રકારની લેખિત રજૂઆત કર્યા સિવાય, નોટિસ આપ્યા સિવાય બધા ડ્રાઈવરોને 70 પ્લસ ડ્રાઈવરોને એવું કહેવામાં આવ્યું કે તમારી નોકરી કાલેથી બંધ. તો આ ક્યાંયનો ન્યાય છે? અમારે ન્યાય જોઈએ છે. એનામાં
આ બાબતે તમને ક્યારે લેખિતમાં આપવામાં આવ્યું, નોટિસ આપવામાં આવી અને શા માટે છૂટા કરવામાં આવે છે, એમનું કારણ આપ શું કહેશો?
કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા સિવાય એ લોકો એવું કહે છે કે અમારે આ ડ્રાઈવર જોતા નથી ને પ્રાઇવેટીકરણ કરવા માટે થઈને પ્રાઇવેટીકરણ કરે તો અમને કોઈ વાંધો નથી, પણ અમને જે 70 ડ્રાઈવરો છે એને હું કામ છૂટા કરવા જોઈએ? કોઈ પણ કારણ વગર છૂટા કરે તો અમારો બધાનો એ જ વિરોધ છે કે 70 ડ્રાઈવરોને પાછા કંપનીઓમાં ભરતી કરે, જે પ્રમાણે હતા એ રાબેતા મુજબ ઓન ડ્યુટી શરૂ કરી દે, બસ એ જ અમારી માંગ છે. નહીંતર
આજે કંપની 20-20, 22-22 વર્ષથી એટલા ડ્રાઈવર ચલાવતી, તો આજ સુધી કઈ રીતે ચલાવતી?
આજ સુધી આ જ રીતે અમે નોકરી કરતા 22-23 વર્ષથી, મારે તો અહીંયા 22 વર્ષ થઈ ગયા, 22મું વર્ષ હાલે છે. આ જ પ્રમાણે નોકરી કરતા ને આ અત્યાર સુધીમાં આવો કોઈ પણ બનાવ બન્યો નથી. આ પહેલી જ વખત આવું કહેવામાં આવ્યું છે કે પહેલે એક વખત પહેલું જ પ્લાન્ટ, એક અંબુજા સિમેન્ટનો પહેલો પ્લાન્ટ બન્યો ત્યારના અમે અહીંયા નોકરી કરીએ છીએ. આજે 3 પ્લાન્ટ થયા, અંબુજા સિમેન્ટે એવડી મોટી પ્રગતિ કરી, એની પાછળ મેન આ ડ્રાઈવરનો જ છે ને મેન મહત્ત્વનો ફાળો ડ્રાઈવરનો છે. આજે એ ડ્રાઈવરોની હાલત, શારીરિક હાલત કથળી ગઈ હોવા છતાં પણ ડ્યુટી કરે છે.
સાહેબ, આજે તમે એટલા વર્ષોથી જે કામ કરતા હતા ડ્રાઈવરો, એ ડ્રાઈવરો કામ તો કરતા હતા, તો આજ સુધી કંપનીએ ચલાવી, તો હવે કંપનીને શું વાંધો? આ વિશે શું કહેવા માંગો છો?
એ જ અમને નથી સમજાતું કે કોઈ પણ ડ્રાઈવરનો કોઈ પણ ફોલ્ટ સિવાય સીધે સીધું આવું પગલું કંપનીએ કેમ ભર્યું? એ પણ અમે પણ તંત્ર પાસે, અંબુજા સિમેન્ટ પાસે એ જ જવાબ માગીએ છીએ.
સાહેબ, તમને આ બાબતે જે કંઈ ડ્રાઈવરોને છૂટા કરવામાં આવે છે એ નિમિત્તે કોઈ એરિયર્સ, બોનસ કે વધારાનું કોઈ ફંડ આપી અને એવું કંઈ કરવામાં આવે છે કે ડાયરેક્ટ છૂટા કરવા માટે?
નહીં, અમારે માત્ર ને માત્ર રોજગારી જોઈએ છે. અમારે બીજી કોઈ પણ ગમે એટલા પ્રલોભન આપે અમારે જોતા નથી. અમારા બાળક નાના છે, યુવાન થયા છે, ભણે છે, અમારે ખર્ચા બાળકોના કરવા માટે થઈ નોકરી કરવી પડે એમ છે, એટલે નોકરી જ જોઈએ છે અમારે, નોકરીને જ પ્રાયોરિટી આપીએ છીએ. બીજી ત્રીજી વાતમાં અમારે રસ નથી કે ભવિષ્યમાં.
છેલ્લા 11 વર્ષથી હું આમાં ટ્રકમાં ડ્રાઇવિંગ કરું છું અંબુજામાં, અને કંપનીમાં ડ્રાઈવર છું. કંપનીમાં કામ કરતાં કરતાં છેલ્લા 5 વર્ષ પહેલાં મેં મારા સ્પાઇનનું ઓપરેશન કરાવેલું છે. મારા જેવા આમાં 25-30 ડ્રાઈવરો છે કે બહારનો ધંધો કરી શકે એમ નથી. આજ જો અમને કંપની છૂટા કરે તો અમારે રોજગારીનું શું?
એવા 10થી 15 ડ્રાઈવર તો પૂરી રીતે ઘાયલ છે કે જે ટ્રક ચલાવી નથી શકે, છતાં પણ કંપનીની ગાડી ચલાવે છે. હવે જો આ કંપની અમને છૂટા કરી દે તો અમારી પાસે બીજો ઓપ્શન નથી કોઈ, બરાબર. અત્યારે નોકરી અમારી ચાલુ છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે અમને નોકરી આપે કંપની અને કંપનીમાં જ કામ કરવું છે અમારે. અમારે કોઈ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટમાં કામ કરવાનું નથી. અમે કંપનીમાં હતા.
હાલ કેટલા ડ્રાઈવરો આમાં કામ કરે છે અને કંપનીએ કેટલા ડ્રાઈવરને છૂટા કરવાની માંગ કરી?
અત્યારે 400 જેવા ડ્રાઈવર આમાં કંપનીમાં કામ કરે છે. 70 ડ્રાઈવરોને અજાણે ના પાડી દીધી કે ભાઈ કાલથી નોકરી પર ના આવતા 1 તારીખથી. એટલે અમારી
કંપનીને છૂટું કરવાનું કારણ શું અને ડ્રાઈવર લોકોને ક્યારેય આ બાબતે નોટિસ આપેલી, જાણ કરેલી કે એવું કંઈ ખરું?
આ બાબત કોઈ સાથે વાત થઈ જ નથી. ક્યારે કોઈ બાબતની વાત નથી, કોઈને કહેવામાં નથી આવ્યું કે ભાઈ કાલથી નોકરી ના આવતા કે શું કારણ છે, કોઈ ચર્ચા કરી નથી. ડાયરેક્ટ ફોન કર્યો છે કે ભાઈ હવે 1 તારીખે નોકરી પર નહીં આવવાનું એમ. હવે અમારા જેવા જે ડ્રાઈવરો છે, ગાડી ચલાવે મોટી હેવી, એને કમરમાં પ્રોબ્લેમ છે, કોઈ સ્પાઇનના ઓપરેશન કરાવેલા છે, એવા ઘણા ડ્રાઈવરો છે.
આ
તો એના માટે એનું શું કરવું એમ? જો કે બધા પ્રોબ્લેમ તો બધાને આવો છે, પણ આ નોકરી માટે બધાની લડત છે અમારી.
કંપની આ ડ્રાઈવરોને છૂટા કરશે તો આ પ્રત્યે ડ્રાઈવર શું પગલાં લેશે અને શું કરવા માંગે છે, આ વિશે તમે શું કહેવા માંગો છો?
અમે યુનિયનની રાહે હાલશું અને ગવર્મેન્ટના નિયમ મુજબ અમે આ ડ્રાઈવરો છે તે બી ફોર્મના હકદાર છે. બી ફોર્મમાં એમના નામ છે, માઇનિંગ એરિયામાં કામ કરે છે, કંપનીના ડમ્ફરો ચલાવે છે અને માઇનિંગમાં રિસ્ક તરીકે કામ કરી અને બતાડે છે અને બહુ સરસ કામ કરે છે. અને અમને એવી માંગ છે અમારી કે અમે જે નોકરી કરીએ છીએ એના માટે કંપનીનું કહેવાનું એમ છે કે અમારી પાસે ગાડીઓ નથી. તો હું આટલું કહી શકું છું કે આજની તારીખેમાં કરોડો અબજો રૂપિયાની કંપની લઈ શકતા હોય તો તેને એટલી જ અમારી રિક્વેસ્ટ છે કે તે અમને નવી એનો ટ્રાન્સપોર્ટિંગ માટેની નવી ગાડીની ખરીદી કરે અને અમને આપે તો અમે કામ કરવા માટે પ્રસારિત છે, તૈયાર છે અમે.
આમાં કેટલા વર્ષોથી જૂના ડ્રાઈવરો છે અને કેટલા વર્ષોથી તમારું ભરણ પોષણ ચાલે છે?
આમાં 12 વર્ષથી લઈને 25 વર્ષની અંદરની નોકરી કમ્પ્લીટલી ડ્રાઈવરો કરે છે.
આજે 25 વર્ષથી જે ડ્રાઈવરો નોકરી કરે છે એમને એકાએક છૂટા કરી દેવામાં આવે તો એ ડ્રાઈવરના ઘરનું ભરણપોષણ કઈ રીતે થાય, એ ડ્રાઈવરની રોજીરોટી કઈ રીતે ચાલે, તો આ વિશે તમે શું કહેવા માગો છો?
આ વિશે હું એટલું જ કહેવા માગું છું કંપનીને કે આ બને ત્યાં સુધી કંપની આ ડ્રાઈવરોને સુવિધા આપે અને એની રોજીરોટી હાંકવા દે. અને આમાં એવા ડ્રાઈવરો છે કે જેનું ઘર આના થકી જ હાલે એમ છે, બાકીને કોઈને બીજો કોઈ રસ્તો નથી કે બીજો કોઈ ધંધો નથી.
જે કંઈ કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે તો આપણે આવ્યા છે યુનિયન લીડર પાસે. કોડીનાર અંબુજા સિમેન્ટના કર્મચારીઓને શા માટે છૂટા કરવામાં આવ્યા છે અને આ આટલા બધા ડ્રાઈવરો ભેગા થઈ અને ડ્રાઈવર એકતા જિંદાબાદના જે નારા લગાવી રહ્યા છે, ત્યારે આ અદાણી ગ્રુપ અહીંયા આવ્યા પછી જે કર્મચારીઓને છૂટા કરવામાં આવે છે, આજે કર્મચારીઓને રોજી આજે ઘણા વર્ષોથી ઘણા કર્મચારીઓ 30-30 વર્ષથી કામ કરી રહ્યા છે, ત્યારે આ કર્મચારીઓને એકાએક જો છૂટા કરવામાં આવે તો એમની પરિસ્થિતિ શું થાય અને એનું ભરણ પોષણ કોણ થાય અને એના કુટુંબીજનોનું શું થાય, આ વિશે આપણે યુનિયન લીડર શ્રી બાપભાઈ બેઠા છે તો એમની સાથે ચર્ચા વિચારણા કરશું. બાપભાઈ, આ આપનો પરિચય આપો.
મારું નામ બાબુભાઈ વીરાભાઈ બારડ, અંબુજા કર્મચારી સંઘ યુનિયનનો પ્રમુખ છું. આજે આ બધા ડ્રાઈવરો અહીંયા અમારી ઓફિસે એટલા માટે આવ્યા છે કે આ આશરે 20 વર્ષથી બધા માઇન્સ ડિપાર્ટમેન્ટમાં ડ્રાઈવર તરીકે ટીપર ડ્રાઈવરનું કામ કરે છે. આ ડ્રાઈવરોને કંપની તરફથી જ્યાં જ્યાં આસપાસમાં કોઈએ જમીન આપેલ છે, કોઈ રોડ રસ્તાની બાજુમાં જમીન આવતી હોય, પ્લાન્ટમાં આવી હોય, માઇન્સમાં જમીન આવી હોય, એવી રીતે અમુક અમુકને નોકરી ઉપર રાખેલ હતા. અમુક અમુકને કોઈ રાજકીય વગના કારણે પણ ભલામણ કરી અને નોકરી ઉપર રાખેલ હતા. અને કંપનીને પણ ત્યારે બધાની જરૂર હતી એટલે બધાને રોજીરોટી મળે એટલા માટે બધાને નોકરી ઉપર રાખેલ હતા અને બધા પોતપોતાનું કામ વ્યવસ્થિત કરતા હતા. પરંતુ 20 વર્ષથી જે કામ કરતા તેમાં કંપનીના રૂલ્સ રેગ્યુલેશન મુજબ એમને એમનો રેટ પૂરેપૂરો આપવામાં આવતો હતો, જે કંઈ બાકી બીજા મળવાપાત્ર લાભો બધા આપતા હતા. પરંતુ અચાનક કંપનીએ એવો નિર્ણય લીધો કે ભાઈ અમારે હવે આ ડ્રાઈવરોની જરૂર નથી. તો આ આશરે 400 જેટલા ડ્રાઈવર છે એમાંથી 60 જેટલા ડ્રાઈવરોને આજે પહેલી તારીખે કંપનીએ ના પાડી દીધી છે કે ભાઈ તમારે નોકરી પર આવવાનું નથી. તો બધા ડ્રાઈવરો નક્કી કર્યું કે ભાઈ અમારા માણસોમાંથી જે રોજીરોટીનો સવાલ છે, આજે નવા માણસોને ક્યાંય રોજીરોટી મળતી નથી, એની જગ્યાએ જે અત્યારે જે કામ કરે છે એમાંથી પણ જો 60 માણસોને અત્યારે ઘરે બેસાડી દેતા હોય તો અમારે શું કરવાનું? એટલે એ નિર્ણય કરી અને આ કામદારોનું ડ્રાઈવરોનું મોટું સંગઠન છે, એટલે બધા ડ્રાઈવરો અમારી ઓફિસે આવ્યા છે અને અમને વાત કરી કે ભાઈ આવી રીતે અમને નોકરી પરથી કાઢી નાખે તો અમારે શું કરવું? એટલે અમે અહીંયાથી લેટર લખી અને લાગતા વળગતા ડિપાર્ટમેન્ટમાં જે કંઈ રાજકોટ છે, લેબર કમિશનરની ઓફિસ છે, આપણે જુનાગઢ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, કલેક્ટર સાહેબને છે, મામલતદાર સાહેબને, પોલીસ સ્ટેશનમાં બધી જગ્યાએ અમે લેખિતમાં જાણ કરી. તેમજ અમે કંપનીમાં પણ ફોન દ્વારા અને રૂબરૂ મળીને પણ સાહેબ જોડે વાત કરી છે. કંપની અને લાગતા વળગતા ડિપાર્ટમેન્ટમાં જે કંઈ રાજકોટ છે, લેબર કમિશનરની ઓફિસ છે, આપણે જુનાગઢ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, કલેક્ટર સાહેબને છે, મામલતદાર સાહેબને, પોલીસ સ્ટેશનમાં બધી જગ્યાએ અમે લેખિતમાં જાણ કરી. તેમજ અમે કંપનીમાં પણ ફોન દ્વારા અને રૂબરૂ મળીને પણ સાહેબ જોડે વાત કરી છે. કંપનીના અધિકારીઓએ પણ અમને એવું કીધું છે કે ભાઈ અમારે અત્યારે માણસોની જરૂર નથી, એમને બારોબાર જે કામ કરવું હોય તો બારોબાર બીજે ગમે ત્યાં કામ કરી શકે. પણ કે આ ડ્રાઈવરો બારોબાર કામ કરવા જાય તો અહીંયા જે જૂની એની સિનિયોરિટી હતી, એનો જે રેટ હતો, એનું પંચિંગ હતું, એ બધું તો એનું બંધ થઈ જાય. એનો મતલબ એવો થયો કે એની નોકરી આજથી અહીં પૂરી થાય છે અને બારોબાર પ્રાઇવેટ અલગથી કામ કરે તો આ ડ્રાઈવરની જે કંઈ સિનિયોરિટી અને એની જે નોકરી પૂરી થઈ જતી હોય તો વગર કારણે એમને નોટિસ આપ્યા વગર અગર એને ન રાખવા હોય તો અગાઉ એને નોટિસ લેખિત આપવી જોઈએ, એને જાણ કરવી જોઈએ. આમાંથી કોઈને લેખિતમાં એક ડ્રાઈવરને પણ જાણ કરી નથી. તો
બાબા, આને છૂટા કરવાનું કારણ શું છે?
છૂટા કરવાનું કારણ અમે કંપનીના અધિકારીઓને મળીને વાત કરી તો એમણે એવું કીધું છે કે ભાઈ, અત્યારે અમારી પાસે ગાડી નથી અને અમારે આ માણસોની જરૂર નથી.
બાપા, આને જે છૂટા કરશે તો હવે પછી યુનિયન શું કરશે અને ડ્રાઈવરો શું કરશે? આગળ શું પગલાં લેશે એ વિશે શું કહેશો?
હવે આ ડ્રાઈવરોનું મોટું સંગઠન છે અને અમે પણ આ ડ્રાઈવરોની સાથે છે, એટલે જે કાયદાકીય રીતે જે ગાંધી સિંધિયા રાયે જે લડાઈ લડવાની છે એમાં અમે આ લોકોનો સાથે છે અને આગળનું જે કંઈ પરિણામ આવશે તે અમે જોશું.